ગતરોજ સારોદ ગામના યુવાનની ડેડ બોડી પોલીસ પેટ્રોલિંગ સાથે એમ્બ્યુલન્સમાં પોતાના વતન પહોંચી હતી. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ યુવાનની અંતિમ યાત્રા નીકળી હતી. હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. સારોદ ગામનો યુવાન પ્લેન ક્રેશમાં મૃત્યુ પામ્યો હતો. પ્લેન ક્રેશની ઘટનામાં સાહિલ સલીમ પટેલ મોતને ભેટ્યો હતો. ગતરોજ મૃતકની અંતિમ વિધિ સરવરે સુલતાન સરવરશાહ કબ્રસ્તાનમાં કરવામાં આવી.
જે અમદાવાદ વિમાન દુર્ઘટના ઘટી એમાં અનેક લોકો શહીદ થયા. એમાં ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ગામના સલીમ પટેલ ગડ્ડુના પુત્ર સાહિલ પણ એનો ભોગ લેવાયા. બહુ દુઃખદ ઘટના કહી શકાય. સમયસર ડેડ બોડી આપવામાં, ડીએનએ ટેસ્ટ કરવામાં પણ થોડો વિલંબ થયો છે, પણ પ્રક્રિયા જ એવી હતી કે ડેડ બોડી ઓળખી શકાય એવી સ્થિતિ જ નહોતી. એટલે ડીએનએ ટેસ્ટ કરવો જરૂરી હતો. રાત્રે સાહિલની ડેડ બોડી અહીંયા આવી, એમના રીત રિવાજ મુજબ રાત્રે વિધિ કરી. ભરૂચ જિલ્લામાં 3-4 કેસ આ પ્રકારના છે. એ બધા જ ના આત્માને શાંતિ મળે એના માટે પરિવારજનોને આજે અમે મુલાકાત લઈ રહ્યા છીએ. અહીંયા સલીમભાઈના નિવાસસ્થાને ધારાસભ્ય ડીકે સ્વામી, બીજા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો સાથે મળી એમના પરિવારને મળ્યા, આશ્વાસન આપ્યા અને પરિવાર પર જે ભયંકર પ્રકારનું દુઃખ આવી પડ્યું છે એ પરમાત્મા સહન કરવાની શક્તિ આપે અને મૃત તો આત્માને શાંતિ આપે, સદગતિ આવે એ રીતના અમે પરમાત્માને પ્રાર્થના કરી અને પરિવારને આશ્વાસન આપ્યું છે. અને ભયંકરમાં ભયંકર ઘટના કે જેનું વર્ણન પણ ના કરી શકાય એવી આખા ગુજરાતના દેશના માટે એક આપત્તિ આવી છે, એનું અમે ભારે દુઃખ વ્યક્ત કરીએ છીએ.